જય ભોલેનાથ, સીતારામ. આજ અમારે ગાય માતા વિહાવાની તૈયારી હાલે, બે છે ને ઊભી થાય છે. એને મજા ન દુખાવો હોય શરીરમાં. જો પગે પકડાઈ પકડાઈ ગયા છે, જલ્દીને ઊભી નહીં થઈ શકતી, બેસી જાય તો ખંજોરો એટલે એને મજા આવે. જો
બીક નો લાગે સાંજ સુધીમાં રહી જાય.
હા તો નહીં થાય. લગભગ વાસળી આવશે તો તો ઝડપ થાય. વાસળો હોય તો થોડુંક કેવરાવે તો દુઃખ વધારે થાય. ફૂલ તૈયારી છે.
બેહી ગઈ.
બે ગઈ છે ને ગાય ખંજોરો એટલે ઊભી ન થાય ને એટલે જલ્દી વી જાય, નકર તો વળી પાછી દુખી થાય, ઊભી થાય એટલે વાર લાગે.
ફરી દેખાઈ જાય.
એટલે ઘડી ખંજોરી એટલે વી જાય. 99% તો લગભગ વાસળી જ આવશે એવું લાગે. એને મજા આવે છે ખંજોર. આ સોમવાર છે, શંકર ભગવાનનો વાર, અને આજે જ ગાય વિયાણી.
અને અમારે છે સોમવાર.
આ ઘડીએ
કાન હોતે ને કાબરા છો.
કાન છે કાબરા.
હારી.
હા હા, લાલ છે હો. લાલ નથી, મરૂન છે.
મરૂન દેખ, મરૂન દેખાય છે એટલે પછી ઉઘડે ખબર પડે.
હજી તો શું છે, કલર એનો ખુલે પણ કાબરી છે એમ. પછી તેના માવતર ઉપર ઉતરે વધારે. જો આગળ ધાવી લે એટલે ઠેકડા મારશે અને ભેંનું પાડરું ભેં વીએ ને ધવરાવો એટલે એક વાર ખૂણામાં બેસી જાય. અને આગળ બધાને બાંધવું પડશે. થોડીક લોહી ને ખલે.
સાટી ગઈ.
ઓલખેરે વાર લાગી હતી કા પેલું વેતરે?
પેલું વચ્ચે તો વાર લાગે ને, દુખી થઈ.
એ હતો ને પાછો વાસળો હતો,
બે ગઈ હતી. આજકાલ તને ખબર હતી અમે પાસે હતા ને.
અમારે માનતા હતી આ મોણપરીની રણછોડ બાપાની. ગમે ગમે લોકો માનતા કરે ને સફળ જ થાય, પણ વિશ્વાસ રાખો તો, નકર ન થાય. 1.25 કિલો ઘી ગાયનું મહિનું છે. વાસળી કીધું આવે ને તો વાસળી જ આવી. જવો એટલે બધાને વાસળીઓ આવશે. એટલે અત્યારે હાલમાં 3 ગાવું છે, એક વરમાં 6 થાય. શું છે નાવડો
મોટો બહુ છે.
અને તેલ પાવું છે ને
ઘડીક વાર
અને બધા લોકો તેલ ન પાય અને પરબારું દૂધ પાય, પણ દૂધ ન પવાય, એને તેલ પાવ ને
તાકાતમાં આવે, પછી ધાવી શકે એમ.
તાકાતમાં સીધું વાસરું તાકાતમાં આવી જાય, પછી એને ધાવવામાં કોઈ પ્રોબ્લેમ ન આવે.
થોડુંક તેલ પાઈ દે,
એટલે આગળ પડીક જેટલું તેલ પાઈ દે, અડધી પડીક તેલ તો પાવાનું જ હોય 4-5 દી, પણ આ વિયાણે એટલે તરત પાવાનું. એના કાન તો જો એમાં કાંઈ ઘટે નહીં. જો એક ફૂટના તો છે અટાણે, અડધા ફૂટનું મોઢું છે ને 1 ફૂટના કાન છે. ફેરવીશ ઓલો ઓલો આમ કે
સાઈડ ફેરવી નાખું.
એમ ન હોય, આમ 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 કે એને જા જા હવે સીધો આગળ ઊભી થવા કરશે એટલે જો નાવડું આમ ઓલું મોઢું નો પગ નથી એમ ને
લહરી નાવડે બંધ.
આગળ સોખી કરી દે જો. અને આ પરપોટો લઈ લીધો છે તગારામ, જો નીચે નથી જવા દીધા, કારણ કે આમાં એટલું બેક્ટેરિયા હોય, આપણે ખેતી માટે બેસ્ટ.
એની દવા બાકી
આપણે તો આ ઘરની ગાય વિયાણી છે, બાકી આ બાજુમાં કોઈ ગાય વિયાય તો આપણે લઈ આવી. અને હજી જર પડે નહીં, જરે કે નાખવાની નહીં, એ બધા બેક્ટેરિયા આપણે ખેતીમાં જ ઝાડવામાં બગીચામાં. જો બે ગઈ થાકી ગઈ ને, કારણ કે સવારને આજ ઓલું પગ નથી જોઈ ગયા અમનો અમનો લઈ લે ને પગ વાસડાનું, મને ના આમ બીક લાગે,
નહીં નથી, ઊનું પાણી લેવું કાંઈ ન કરે એને ખબર હોય ને બધી તમારે બધા દાદી
ખબર હોય પણ કંઈક વ્યામસુખ થઈ જાય ગાને હોતે ને. ગાયને હવે ઊનું પાણી પાઈ દઈ. હલો પછી આગળ થાકી ગઈ છે, ઘડીક બેહવા દઈ. જો બેઠા બેઠા ચાલુ કર્યું જો.
બધા ધવરાવે ને આમ જો તરત જ ચાલુ કરી દીધું.
હા, અમુક 2 કલાક 3 કલાક જવા દઈએ, આગળ લગભગ કલાકમાં ઠેકડા મારવા મળશે.
એક કાસર લઈ લે ને એટલે આગળ ઊભી થઈ જાય,
હા, એક આસલ જાવી જાય તો ધરાઈ જાય,
બસ તોડશે.
પછી તો ઠેકડા. કાલથી તો એને હાથ રાખવી પડશે, બાંધવી પડશે સારી. હલો અમારે હવે ડુંગળી વાળા ઉતાવળા થાય છે, થોડીક વરાપ થઈ છે એટલે, કારણ કે પછી પાછો વરસાદ આવી જાય.
હા, કાન ધોરાવો
કારણ કાબરી જેવી કાબરી છે. આમાં હજી ખુલશે, આમાં વાળ હોય જોઈએ, નીચે ટપકા હોય જોઈએ, કાબરી પાછળ નીચે આવમાં.
માણસ વાસરું દુસરું ઓલું કરે, વાસણ ન લેવા જાય કાંઈ નહીં.
હા, અમુક તો ગાવું ઠેકડા મારે, એના ધાવા ન દે બિચારે વાસરું. અમારે તો બેઠી હોય તેમને એટલી હોજી છે.
હોજી
આ બધા ટાણે ઠેકડા મારે, પણ વિયાણા પછી બધાય ડાયા થઈ જાય. <laughs> જેમ લઈ જાવ એમને, જેમ હાથ ધારો એમને જાવ નહીં, કારણ કે ખાવું પીવું ને ઠેકડા મારવા ટાણે મજા મજા, કઈ ઘટે નહીં. એકને બાંધવી પડે હોતે ને, જો કે બધા નીણ ખાઈ જાય. <laughs> હાલો, હવે વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો.
હવ ગૌ માતા રાખજો.
હા, અને બધાય જે વીડિયો જોવે ને એને ખાસ એક ગાય તો ફરજિયાત રાખવી જ. અને ભેં રાખતા હોય તો ભેં વેચ નાખવી ને ગા રાખવી. અને બે ત્રણ ગાવું ફેરવાના એટલે હોજી તમારા નસીબમાં હોય જ ગાવું. સારી હોજી મળી જાય એટલે તમારે દૂધ થાય વીહાઈ જાવ. અમારે આમ તો વિહક ગાવું ફેરવી છે અટાણ સુધીમાં.
ખાતર ગાનું જ પેલે.
અને ગાવું તો ખાતર તો બધી ખેતરમાં ગાવું જ નાખતા.
દૂધ ગાનું.
અને ખાવાનું દૂધ ગાનું જ, ભેંનું ને અત્યારે 4 8 8 દિવસ બંધ છે ગાય દોવાનું, તોય દૂધ ગામમાંથી ગાયનું જ લેવાનું. એટલે સારું, જય ભોલેનાથ બધાને ને સીતારામ ને જય ગૌ માતા.